જુના ડીસા–સમૌ માર્ગ પર કલેક્ટરના જાહેરનામાનો ખુલ્લેઆમ ભંગ. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના જુના ડીસા–સમૌ માર્ગ પર જિલ્લા કલેક્ટરના જાહેરનામાનો ખુલ્લેઆમ ભંગ થતો હોવાનો ગંભીર મામલો સામે આવ્યો છે. જૂના ડીસાથી સમૌને જોડતા આ માર્ગ પર હાલમાં રોડનું કામ ચાલી રહ્યું છે. રોડની હાલત નબળી હોવા તેમજ વારંવાર અકસ્માતો સર્જાતા હોવાથી જિલ્લા કલેક્ટર દ્વારા તારીખ 19/9/2025થી તારીખ 19/1/2026 સુધી ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. છતાં પણ જાણે જાહેરનામાને કોઈ મૂલ્ય ન હોય તેમ રેતી ભરેલા ડમ્પરો દિવસ રાત બેફામ રીતે આ માર્ગ પરથી પસાર થતા નજરે પડી રહ્યા છે. રોડ નિર્માણ કાર્ય ચાલુ હોવા છતાં ડમ્પર ચાલકો દ્વારા નિયમોની સરેઆમ અવગણના કરવામાં આવી રહી છે, જેના કારણે રોડ પર કામ કરતા મજૂરો તેમજ સામાન્ય વાહન ચાલકોના જીવને ગંભીર જોખમ ઊભું થયું છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, અગાઉ પણ આ માર્ગ પર અનેક નાના મોટા અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે, જેને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા ભારે વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. પરંતુ જાહેરનામા બાદ પણ રેતીના ડમ્પરો નિર્ભયતાથી પસાર થતા રહેતા જાહેરનામાની અમલવારી પર સવાલો ઊભા થયા છે. સ્થાનિક રહેવાસીઓ અને માર્ગ પરથી અવરજવર કરનારાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકોની માંગ છે કે માનવ જીવનને જોખમમાં મૂકતા નિયમ તોડનારા ડમ્પર ચાલકો અને તેમના માલિકો સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, તેમજ જાહેરનામાનો ભંગ અટકાવવા પોલીસ અને તંત્ર દ્વારા સતત ચેકિંગ હાથ ધરવામાં આવે. કલેક્ટરના આદેશનો ખુલ્લેઆમ ભંગ થતો હોવાથી તંત્રની બેદરકારી તરફ ઇશારો કરે છે. હવે જોવું રહ્યું કે તંત્ર ક્યારે સખત પગલાં ભરે છે.
ખાન, જૂના ડીસાથી સમૌ રોડ પર જે આ ડમ્પર ચાલકો ચાલે છે એ હજી સુધી બંધ થયા નથી અને કલેક્ટરશ્રીનું પણ જાહેરનામાનો ભંગ થયેલો છે અને અવારનવાર અકસ્માત થશે, અગાઉ પણ થયેલા છે અને આ અકસ્માત અટકશે નહીં અને અકસ્માત વધશે તો આ માટે જવાબદારી કોની?